સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રવ્યાપી એચપીવી કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન આરંભ કરવામાં આવ્યો જેમાં અમદાવાદના તબીબી નિષ્ણાતો જોડાયા સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની ની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોંકર એચપીવી અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ અભિયાન શરૂ કરવામાં આવ્યું ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરએસ ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે આ ઉપરાંત નેવું ટકા એનલ કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે અમદાવાદ ખાતે કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી જેમાં ડોક્ટર અભયસાહ ડોક્ટર દર્શના કે થક્કર ડોક્ટર ઉન્મેશ ઉપાધ્યાય ડોક્ટર વિરલ પટેલ ડોક્ટર અંજના ચૌહાણ અને આઈએમએસ નિષ્ણાતો જોડાયા હતા આ સત્રનું સંચાલન ડોક્ટર ચેતન ત્રિવેદી કરવામાં આવ્યું હતું હલો હું ડૉક્ટર વિરલ પટેલ છું અને હું ગાયનેક ઓન્કોલોજીસ્ટ અને રોબોટિક સર્જન છું એટલે ગાયનેક કેન્સરનો નિષ્ણાત બેઝિકલી આ એક બહુ સારી ઇવેન્ટ થઈ રહી છે જે સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના પ્રિવેન્શન માટે છે અને જેમ આપણને ખબર છે કે દર સાત મિનિટે કે આઠ મિનિટે એક ફિમેલનું ઇન્ડિયામાં મૃત્યુ થાય છે ખાલી ને ખાલી આ ગર્ભાશયના મુખના કેન્સરથી જે સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે ઇન્ડિયામાં અને એના માટે ડેફિનેટલી મીડિયા અને બીજા પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ ને બધું બહુ થતું હોય છે અને એમાં મીડિયાનો ખાસો સહકાર બી હોય છે અને જેના લીધે અત્યારે ડેફિનેટલી આઈ થિંક પાંચ વર્ષ કલાક કરતા અત્યારે બહુ જ સારી અવેરનેસ છે ઇવન ગામડામાં બી ખાસા બધા કેમ્પ થઈ રહ્યા છે આપણા હેલ્થ મિનિસ્ટર કે એમએલએ બી આ બધા કેમ્પ સર્વાઈકલ પ્રિવેન્શન માટે વેક્સિનેશન ડ્રાઈવનું બધું કરી રહ્યા છે સો ડેફિનેટલી આ બધું જ હેલ્પ કરશે અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ બી અને નેશનલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં લઈ રહી છે વેક્સિનને

એનાથી શું શું થઈ શકે છે એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે હવે એચપીવી એટલે હ્યુમન વાયરસ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ઉદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર નાક ગળાના નેકના કેન્સર આ બધા થઈ શકે છે એમાં મુખ્યત્વે ગર્ભાશયના મુખનું કેન્સર એ સર્વાઇકલ કેન્સર માટે આ બહુ જ વધારે અગત્યનું છે આ ઉપરાંત વજાઇનલ અને વલવ કેન્સર પણ આનાથી થતા હોય છે હવે આ જે પર્ટિક્યુલર વાયરસ છે એ વાયરસ કેવો છે કે એવું માત્ર એટલે એક વાર ઇન્ફેક્શન લાગે છે ધારો કે મેલને લાગે કે ફિમેલને એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન થતું હોય છે એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન ડિસીઝ કહેવાય એટલે એકબીજાના સ્કીન અથવા અંગો જયારે કોન્ટેક્ટમાં આવે તેને કારણે આ વાયરસ એકબીજા જોડે સ્પ્રેડ થતું હોય છે આ વાયરસ થાય એટલે જરૂરી નથી કે એનાથી કેન્સર થઈ જાય પરંતુ જો આ વાયરસ થયા પછી લગભગ એકાદ વર્ષમાં આ વાયરસનું સામે આપણું બોડી એને પ્રોટેક્શન આપી દેતું હોય છે પરંતુ પાંચ થી દસ કેસમાં જો આ વાયરસ શરીરમાં છ મહિનાથી વધારે રહે તો એ કોઈ પણ જાતનું કેન્સર કરી શકે છે એટલે આ વાત થઈ એચપીવી એટલે હ્યુમન પેપનો વાયરસની અને એનાથી થતા કેન્સર માટે હવે આનું પ્રોટેક્શન પ્રિવેન્શન શું તો હ્યુમન પેપનો વાયરસની સામે પ્રોટેક્શન માટે એક બહુ જ સરસ રસી જે અવેલેબલ છે અવેલેબલ છે એટલું જ બહુ ઇફેક્ટિવ છે સેફ છે અને પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયન મેક છે છે અને આપણે મોદી સાહેબ કીધું કે બી એન્ડ ઇન્ડિયન બાય તો તો એ પ્રમાણે જોઈએ એક ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ એવી રસી છે સેફ છે અને માત્ર એના ઉંમર પ્રમાણે નવ વર્ષથી પછીના મેલ કે ફિમેલને ને છવ્વીસ વર્ષ સુધીમાં બે કે ત્રણ ડોઝ ઝીરો અને છ મહિને અથવા ત્રણ ડોઝ ઝીરો ટુ એન્ડ સિક્સ એવી રીતે આપવાના હોય છે આ વેક્સિન જો સમયસર લઈ લેવામાં આવે તો એચપીવી ઇન્ફેક્શન સામે પર્ટિક્યુલર પ્રોટેક્શન મળે છે અને આ જે વેક્સિન છે એ એચપીવી ના ઘણા બધા ટાઈપ્સ માંથી મેઇન જે સોળ અઢાર છ અને અગિયાર આ ટાઈપ સામે પ્રોટેક્શન આપે છે એટલે જો વેક્સિન સમયસર લઈ શકીએ તો આપણે આ પર્ટિક્યુલર ઇન્ફેક્શન થી બચી શકીએ છીએ અને ઇન ટર્ન આપણે બીજું કેન્સર થતું રોકી શકીએ છીએ આમાં અત્યારે એવું છે કે આ ગામડાની મહિલા કે શહેરની મહિલા ગામડાનો પુરુષ કે શહેરનો પુરુષ બધા માટે અવેરનેસ કેમ્પેન છે બધાએ જાણવું જરૂરી છે કોવિડ થયું તો આપણે બધાએ જાણ્યું તો આપણી પાસે સોશિયલ મીડિયા છે આપણી પાસે આટલા બધા મીડિયા છે તો છે સુધી પહોંચવાના છે અવેરનેસ કેમ્પેન છે અને એના માટે જ આપણે ઈવન ગાયનેકોલોજીસ્ટ પીડિયાટ્રિશિયન જે અથવા જે ડોક્ટર સરકારી ડોક્ટરો છે આના માટે બધાને એક અવગત કરાવે છે કે આ જાતની વેક્સિન છે અને તમે લો બીજી એક વસ્તુ કે કેન્સર ને પ્રોટેક્શન માટે વેક્સિન તો ખરી જ પણ સ્ત્રીઓએ પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખના કેન્સરના પ્રોટેક્શન માટે પાંત્રીસ વર્ષ અને પિસ્તાલીસ વર્ષે એક સ્ક્રીનિંગ કહેવાય આપણે પેપ્સમિયર કરીએ છીએ એ ખાસ ટેસ્ટિંગ કરાવવું જોઈએ કારણ કે સ્ક્રીનિંગ કરીએ તો જો કદાચ ઇન્ફેક્શન લાગી ગયું અને જો પહેલા સ્ટેજમાં કેન્સર હશે જો તમે ટાઈમલી ટ્રીટમેન્ટ કરાવશો તો તેનાથી તમે બચી શકશો તો એટલા માટે વેક્સિનેશન છે પ્રોપર સ્ક્રીનિંગ કરવાનું છે અને ત્રીજો મુદ્દો કે બાળકોમાં એટલે પર્ટિક્યુલર નવ વર્ષથી મેલ અથવા ફિમેલ બંનેને આ રસી આપવાની હોય છે ઘણી વખત આપણે એવું માનીએ કે ગર્ભાશયનો નું કેન્સર એટલે માત્ર આપણે છોકરીઓ જ આપવાની ના આ છોકરાઓને પણ ઘણા બધા કેન્સર છોકરાઓના પણ આનાથી પ્રોટેક્ટ થઈ શકે છે